મમ્મી, હું બોમ્બે લોનાવલા ફરવા જાઉં, આ વખતે ના નહીં પાડતા હો. આ બાપા, મારે થેપલા કે ખાખરા નથી લઈ જવા. હું કિના ભેગો જાઉં ઈ તમને ખબર છે, વિઝન ટ્રાવેલ્સ વાળા ભેગો. ઈ તમને બ્રેકફાસ્ટ, ડિનર બધી વસ્તુ આપે, તોય તમારે થેપલા મને ભરી દેવા. જાનુ, હાઈ જે હે ને, હું તને લઈ જાઉં, રેડી? હું અહીંથી નીકળી ગયો છું. આપણે હે ને એમાં મહાબળેશ્વર ને લોનાવાલા બેનો પેકેજ હતું આઠ હજાર નું, પણ મેં આપણું કરાવ્યું લોનાવાલા વાળું. ત્યાં મજા આવી છે દીકરા. તું હે ને રેડી રહી છે, તારા વાળ સીધા, મેકઅપ, ફેસ વોશ જી કરવું એ કરી નાખજે. તું તને આગળ હાઈ લઈ જાઉં, ઓકે? દીકા, આજ હાઈ લોનાવાલા બાજુ ફરવા જાઉં છું, તો મેં કીધું ત્રણ ચાર દિવસથી ફોન નહીં કરતી, રેડી? હું કીધું તારે પણ આવું, પણ તારું ભેગું નહીં થાય, કારણ કે ઓલીને લઈ જતો નહીં કે મારે લઈ. એટલે આ વખતે અમે બોયઝ ટ્રીપ છે, તો પછી આ વખતે નહીં મેળવતા, આવતે વખતે ફાઇનલ. તારે શું લાવવું? સણિયા સોરી ને લેતા આવી. હાલ, રોક તો ગાડી. હા જાનું, બોલ. હવે તું નાટક કા ટાણે કરે કે મારે ન થવું ના અને તેને હું તને લેવા નીકળી ગયો અહીંયા. આજ હાઈ ફરવા જાઉં લોનાવાલા બાજુ, આવું?
કોના ભેગો જા?
વિઝન ટ્રાવેલ વાળા ભેગો જાવ, એટલે એ બધી વસ્તુ પ્રોવાઈડ કરે જો, train ticket, pickup, drop, three star hotel with swimming pool, breakfast, dinner. બીજું તારે શું જોઈએ? હાલ ને તું પણ પૂછી લઉં.
કરાવને કઈ.
આ પુલકિતભાઈ, આપણે હાંજની ટ્રીપમાં એક જગ્યા છે, દોસ્તાર આવવું હતું, મળી આય. હાલો તો રેડી. હાલ હાંજે સામાન પેક કરો, નીકળીએ.